તો વાત કરીએ પાટણની, તો સિદ્ધપુરના લુખાસણમાં હત્યાનો ભેદ ઉકેલાયો છે કે જ્યાં બાવળના ઝાડ સાથે ફાંસો ખાધેલી હાલતમાં લાશ મળી હતી. ત્યારે પોલીસે અજાણ્યા શખ્સ વિરુદ્ધ ગુનો નોંધ્યો અને જ્યાં ત્રીસ દિવસની તપાસ બાદ હત્યા કરનાર સકંજામાં આવી ગયો છે. ત્યારે કલ્પેશ વાલ્મીકી નામનો શખ્સ પોલીસ પકડમાં આવી ગયો છે. જ્યાં મૃતક મહિલા મંદિરના પૂજાપાનો વ્યવસાય કરતી હતી, ત્યારે કલ્પેશને મહિલાએ ચોરી કરતા ઝડપી પાડ્યો હતો, જ્યાં લોકોને કહી દેવાની ધમકી આપતા હત્યા કરવામાં આવી હતી.
સિદ્ધપુર પોલીસ સ્ટેશનના લુખાસણ ગામે ગઈ તારીખ વીસમી જુલાઈના રોજ જે શિવસાગર હનુમાનજી મંદિર આવેલ છે ત્યાં બાવળની એની પાછળ જે ઝાડીઓ આવેલ છે ત્યાં કેસરબેન રાવળની સાડીના ગળે ટૂંકો કરેલી ઝાડ સાથે લટકાયેલી હત્યા કરેલી લાશ મળી આવેલ અને આ બાબતની પોલીસ સ્ટેશન જાણ થતાં ત્યાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે બી આચાર્ય સાહેબ પોતાની ટીમ સાથે પહોંચેલ અને પ્રાથમિક તપાસમાં આ જે મરણ જનાર બેન છે એનું મોત એ ગળે ટૂંપો આપી થયેલાનું જણાઈ આવતા અજાણ્યા આરોપી વિરુદ્ધ મરણ જનારના દીકરા આશીષભાઈએ હત્યાના ગુનાની ફરિયાદ આપતા સિદ્ધપુર પોલીસ સ્ટેશન ખાતે હત્યાનો ગુનો દાખલ થયેલ અને જેની તપાસ શ્રી જે બી આચાર્ય સાહેબ પોલીસ ઇન્સ્પેક્ટર સિદ્ધપુરનાઓ ચલાવી રહેલ. વણશોધાયેલો આ હત્યાનો ગુનો હોય જેની ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ ભુજ રેન્જ બોર્ડર રેન્જના આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર રવિન્દ્ર પટેલ સાહેબે ગુનાના સ્થળની વિઝિટ કરી અને અલગ અલગ ટીમો બનાવી અને આ હત્યાનો ગુનો છે એ સત્વરે શોધી કાઢવા માટે અમો તમામને સૂચના આપેલી. જે અનુસંધાને સાહેબશ્રીની માર્ગદર્શન હેઠળ પીઆઈ શ્રી જે બી આચાર્ય સાહેબ સિદ્ધપુર પોલીસ સ્ટેશન, એલસીબીના પીઆઈ શ્રી we are Chaudhary સાહેબ, એસઓજીના પીઆઈ શ્રી આરજી ઉનાગર સાહેબ, સાયબર સેલના પીઆઈ શ્રી આર સોલંકી સાહેબ વગેરેની ટીમો બની અને કામગીરીની વહેંચણી કરી અને પ્રથમથી જ ગંભીરતાથી આ ગુનો શોધી કાઢવા તમામ ટીમો કામે લાગેલી.